નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજે આપણે ફરી એક નવી ભરતી લઈને આવી ગયા છીએ આપ સૌની વચ્ચે. તો આ ભરતી રહેવાની છે CBSEમાં જે છે ગ્રુપ એ, બી અને સીની પોસ્ટ માટે. તો આ વિડીયોમાં તમને જાણવા મળે છે કે લાયકાત શું રહેવાની છે, પગાર ધોરણ ક્યાંથી શરૂ થવાનો છે, શું પરીક્ષા વગર સીધી ભરતી છે અથવા તો પરીક્ષા પસંદગી કઈ રીતના રહેવાની છે, છેલ્લી તારીખ કઈ છે, કુલ જગ્યાઓ કેટલી છે, આ તમામની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વીડિયો જરા પણ સ્કીપ ના કરતા, નહીંતર જે છે માહિતી છૂટી જશે. તો વીડિયો શરૂ કરતા પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવા જ નવા ભરતીના વીડિયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. વિડીયોમાં સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરી લઈએ તો સંગઠન જેમાં CBSE એટલે કે Central Board of Secondary Education રહેવાનું છે. હવે પરીક્ષાનું નામની વાત કરીએ તો સીધી ભરતી કોટા પરીક્ષા 2026 રાખેલું છે. હવે પોસ્ટની શ્રેણીમાં આપણે વાત કરીએ તો જેમાં ગ્રુપ એ, બી અને ગ્રુપ સી માટે પણ ભરતી બહાર પડેલી છે. તો કઈ જગ્યા, કેટલી જગ્યા ખાલી છે તે પણ આપણે આગળ વાત કરશું. એપ્લિકેશન મોડ ઓનલાઈન રાખેલો છે ને જે છે એપ્લાય કરવા માટે 2 ડિસેમ્બરથી લઈને 22 ડિસેમ્બર વચ્ચેનો સમયગાળો તમને લોકોને આપેલો છે. જો તમે લાયકાત ધરાવતા હોય, તમને આ ભરતીમાં જરા પણ ઇન્ટરેસ્ટ હોય તો તમે લોકો એપ્લાય કરી શકો છો. તો વીડિયો પૂરો જોજો, આપણે જે છે તમામ માહિતીની ચર્ચા આ વિડીયોમાં જ કરવાના છીએ. ત્યાર પછી આપણે વાત કરી લઈએ જે છે પોસ્ટ મુજબ બેકગ્રાઉન્ડની. તો સહાયક સચિવ ગ્રુપ એમાં ઉંમર મર્યાદા 35 વર્ષને કુલ જગ્યા 8 છે. સહાયક પ્રોફેસર અને સહાયક નિયામક ગ્રુપ એમાં ઉંમર મહત્તમ જે છે 30 વર્ષ છે અને કુલ જગ્યા 12 ખાલી છે. જ્યારે સહાયક પ્રોફેસર અને સહાયક નિયામક તાલીમ માટે ગ્રુપ એમાં કુલ જે છે 8 જગ્યા ખાલી છે અને 30 વર્ષની ઉંમર મર્યાદા રાખેલી છે. સહાયક પ્રોફેસર અને સહાયક નિયામક કૌશલ્ય શિક્ષણ વિભાગ એમાં ઉંમર મર્યાદા 30 વર્ષ અને ખાલી જગ્યા 7 રાખેલી છે. તો અલગ અલગ વિભાગમાં ત્રણેય વસ્તુ એક સાથે આપણે દર્શાવેલી છે. ત્યાર પછી એકાઉન્ટન્ટ ઓફિસર વિભાગ એમાં ઉંમર વર્ષ 35 અને કુલ 2 જગ્યા ખાલી છે. જ્યારે સુપ્રિન્ટેન્ડન્ટ માટે વિભાગ એમાં ટોટલ 30 ઉંમર મર્યાદા અને 27 જેટલી જગ્યાઓ ખાલી છે. જ્યારે જુનિયર અનુવાદક અધિકારીમાં ગ્રુપ એમાં અને જે છે 30 વર્ષ ઉંમર મર્યાદા અને કુલ 9 જેટલી જગ્યાઓ ખાલી છે. તેની સાથે જુનિયર એકાઉન્ટન્ટમાં વિભાગ બીમાં 27 વર્ષની ઉંમર મર્યાદા અને 16 જગ્યા ખાલી છે. જ્યારે જુનિયર આસિસ્ટન્ટમાં 35 જગ્યા અને 27 વર્ષની ઉંમર મર્યાદા રાખેલી છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ શૈક્ષણિક લાયકાતની વિગતવાર. તો કોઈપણ પ્રવાહમાં જેમાં સહાયક સચિવ જે છે તેમાં સ્નાતકની ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને સંબંધિત વિષયમાં ઓછામાં ઓછા 55% ગુણ સાથે સહાયક પ્રોફેસર અને સહાયક નિયામકના બધા જ પ્રવાહોમાં અનુસ્નાતક એટલે કે એમએની ડિગ્રી, માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ હોવી જોઈએ. અને એકાઉન્ટન્ટ ઓફિસરમાં આપણે વાત કરીએ તો અર્થશાસ્ત્ર, વાણિજ્ય, ફાઇનાન્સ, એકાઉન્ટન્ટ્સમાં સ્નાતકની ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અથવા તો એમબીએ ફાઇનાન્સમાં અથવા તો સીએ અથવા આઈસીડબ્લ્યુએ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. કોઈપણ વિદ્યાશાખામાં સુપ્રિન્ટેન્ડન્ટની જે છે ભરતી માટે ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને સંબંધિત વિષયો સાથે હિન્દી, ઇંગ્લિશ અને જુનિયર ટ્રાન્સલેટર ઓફિસરની માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ. હવે જુનિયર એકાઉન્ટન્ટમાં વાત કરીએ તો 12 પાસ કોમર્સ, અર્થશાસ્ત્ર, ગણિત સાથે 12 પાસ કરેલું હોવું જોઈએ અને તેવી જ રીતે જુનિયર આસિસ્ટન્ટમાં પણ 12 પાસ કરેલું હોવું જોઈએ. તો આ હતી શૈક્ષણિક લાયકાત. ત્યાર પછી આપણે વાત કરી લઈએ CBSEમાં જે છે અરજી ફીની, તો જેમાં you are, OBC, EWS અને જનરલ માટે જે છે ગ્રુપ એ માટે 1750 જેટલી ફી રહેવાની છે, જ્યારે ગ્રુપ બી અને સી માટે 1050 રૂપિયા, જે 800 પ્લસ 250 ટેક્સ સાથે 1050 રહેવાની છે. હવે એસટી, એસસી છે, ફિઝિકલ હેન્ડીકેપ લોકો માટે છે અને મહિલા તમામ ઉમેદવાર માટે માત્ર ગ્રુપ એ, બી અને સીમાં 250 જેટલી ફી રાખેલી છે. તો આ આટલી વાત આપણે અરજી ફીની. ત્યાર પછી આપણે વાત કરી લઈએ પસંદગી પ્રક્રિયા કઈ રીતે છે. તો પસંદગી પ્રક્રિયા જે છે પોસ્ટ મુજબ અલગ અલગ તબક્કામાં કરવામાં આવેલી છે, જેમાં બધી જ પોસ્ટ માટે ટાયર 1માં એમસીક્યુ આધારિત પરીક્ષા ગોઠવવામાં આવેલી છે, જે ઓએમઆર મોડ આધારિત હશે. ટાયર 2ની એટલે કે બીજા તબક્કાની વાત કરીએ તો ઉદ્દેશ્ય પ્લસ વર્ણનાત્મક લેખિત પરીક્ષા રહેશે, જે સંબંધિત ગ્રુપ એ, બી અને સીની તમામ પોસ્ટને લાગુ પડી શકે છે. હવે ઇન્ટરવ્યૂની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ જે છે માત્ર એ માટે છે, બી અને સી માટે રહેવાનું છે નહીં. અને કૌશલ્ય કસોટી જુનિયર આસિસ્ટન્ટ અને એકાઉન્ટ માટે રહેશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ મહત્વપૂર્ણ તારીખો. તો સૂચના પ્રકાશન 2 ડિસેમ્બર 2025ના રોજ થઈ છે. અરજી જે છે 2 ડિસેમ્બરના રોજ શરૂ થઈ છે ને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 22 ડિસેમ્બર 2025 રહેવાની છે અને ફી પણ લાસ્ટ ડેટ જે છે 22 ડિસેમ્બર રાખેલી છે, તો એ પહેલાં તમારે એપ્લાય કરી દેવાનું છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે તમે લોકો એપ્લાય કેવી રીતે કરો છો. તો સૌપ્રથમ તમારે જે છે cbse.government.government એની સાઇટ ઉપર જવાનું છે. ત્યાં જઈને ભરતી વિભાગમાં સૌપ્રથમ તમારે એપ્લાય કરવાનું રહેશે. ત્યાર પછી તમારી વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક માહિતી તે તમામ જે છે કાળજીપૂર્વક ભરવાનું રહેશે. ત્યાર પછી તમારો ફોટોગ્રાફ, સહી અને ત્યાં જે જરૂરી પ્રમાણપત્રો માગે અથવા તો માર્કશીટ માગે તે તમારે અપલોડ કરી દેવાની રહેશે, ચોખ્ખા જે છે સ્પષ્ટ દેખાય તે રીતે. અને ત્યાર પછી જે છે અરજી ફી મોડમાં જઈને અરજી ફી ભરી અને તમારી જે છે એક વખત ચેક કરી, પ્રિવ્યૂ કરી અને ફોર્મ તમારે સબમિટ કરી દેવાનું રહેશે. એક વખત સબમિટ થઈ ગયા બાદ જે છે તમે એને જે છે અપડેટ નહીં કરી શકો, એટલે સુધારો નહીં કરી શકો, એટલે જે છે તમારે પહેલાં જે છે ચકાસણી કરી લેવાની હતી અને લાસ્ટમાં ફોર્મ સબમિટ કરીને પ્રિન્ટ આઉટ લઈ લેવાનું છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માગતા હોય તો DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.